બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાની છે વડ સાવિત્રીના વ્રતની વાર્તા કરશું આપણે આજે. રાજા અશ્વપતિએ પત્ની સાથે સાવિત્રી દેવીની આરાધના કરીને સર્વગુણ સંપન્ન વાળી પુત્રીનું મેળવવાનું વરદાન પ્રાપ્ત કર્યું. પછી સર્વગુણ સંપન્ન દેવી સાવિત્રીએ એ જ અશ્વપતિના ઘરે કન્યાના રૂપમાં જન્મ લીધો. સાવિત્રીએ જ્યારે યૌવનના ઉંમરે પગ પૂગ્યો ત્યારે તેના માટે યોગ્ય વરની શોધવો ઘણો મુશ્કેલ હતો. આથી સાવિત્રીને યોગ્ય વરની શોધ કરવા માટે દેશ ભ્રમણ માટે મોકલી દેવામાં આવ્યા, જેથી કરીને સુયોગ્ય વરની પસંદગી કરી શકે. સાવિત્રીએ પોતાની માટે સત્યવાનને પસંદ કરી લીધો હતો. નારદજીએ સત્યવાન અને સાવિત્રી ગ્રહોની ગણના કરીને તેના વ્યક્તિત્વના વખાણ કર્યા, પણ સાથે કહ્યું પણ કે સત્યવાનનું આયુષ્ય ખૂબ નાનું છે. આ સાંભળી રાજા યશવપતિએ ખૂબ દુઃખ થયું. તેમણે સાવિત્રીને બીજા યોગ્ય વરને શોધવાનું કહ્યું, પણ સાવિત્રી તેના નિર્ણય પર અટલ હતી. તેણે કહ્યું, પિતાજી, હું આર્ય કુમારી છું. આર્ય સ્ત્રીઓ જીવન એક જ વાર પતિની પસંદગી કરે છે. મેં સત્યવાનને મનોમન વરી ચૂકી છું. હવે તે અલ્પા આયુ હોય કે દીર્ઘાયુ એ મારે નસીબની વાત છે, પણ હું કોઈ અન્ય મારા હૃદયમાં સ્થાન નહીં આપું. સાવિત્રી અને સત્યવાનના લગ્ન થઈ ગયા. સાવિત્રી પોતાનું સાસુ સસરા સાથે જંગલમાં રહેવા લાગી. તે સાસુ સસરાની સેવા કરતી. આમ સમય વીતતો ગયો. સત્યવાનનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું. એક દિવસે જ્યારે સત્યવાન લાકડીઓ કાપવા માટે જવા લાગ્યો ત્યારે સાવિત્રી ચાલવા માંડી. સત્યવાનને મીઠા મીઠા ફળ લાવીને સાવિત્રીને આપ્યા અને પોતે લાકડી કાપવા ઝાડ પર ચડી ગયો. થોડી જ વારમાં તેનું માથું સખત દુખવા માંડ્યું અને તે નીચે ઉતરી ગયો. સાવિત્રી પાસે આવેલા વડના વૃક્ષ નીચે તેને સુવડાવી દીધો અને તેનું માથું પોતાના ખોળામાં મૂકી દીધું. સાવિત્રી એ બધું જાણતી હતી કે શું થવાનું છે, એટલા માટે તેનું હૃદય કંપી રહ્યું હતું, પણ મનમાં તેણે કશું વિચારી લીધું હતું. આથી એક ગજબની પવિત્ર દૃઢતા તેના ચહેરા પર દેખાતી હતી અને તે સમય પણ આવી ગયો હતો. બ્રહ્મના બ્રહ્મના વિધાન મુજબ યમરાજા સત્યવાનના પ્રાણ લઈ જવા માંડ્યો. સાવિત્રી પણ તેમની પાછળ જવા માંડી. યમરાજે સાવિત્રીને પરત ફરવા કહ્યું. જવાબમાં તે બોલી, મહારાજ, પત્નીનું પતિત્વ ત્યારે જ સાર્થક કહેવાય જ્યારે તે પતિનું પડછાયાની જેમ અનુસરણ કરે, અને હું પણ એ જ કરી રહી છું. આમ મારી મર્યાદા છે તેમ આના વિરુદ્ધ કશું પણ બોલો અને તેમના શોભા નથી આપતું. યમરાજને લાગ્યું કે સાવિત્રી કોઈ વરદાન આપી દઈશ તો તે મારો પીછો નહીં કરે. તેમણે સાવિત્રીને પતિના પ્રાણ સિવાય કશું પણ માગવાનું કહ્યું. સાવિત્રીએ યમરાજ પાસે સાસુ સસરાની આંખોની રોશની તથા દીર્ઘાયુ માગી લીધું. યમરાજે તથાસ્તુ કહી કહીને આગળ વધી ગયા. સાવિત્રીએ ફરી યમરાજની પાછળ ચાલવા માંડી. યમરાજે જોયું તો સાવિત્રી પાછળ આવતી હતી. તેમણે સાવિત્રીને આગળ આવતા રોકીને વિપરીત દિશામાં જવાનું કહ્યું. ત્યારે સાવિત્રીએ કહ્યું, ધર્મરાજ, પતિ વગર નારીનું જીવન અધૂરું છે અને પતિ પત્ની અલગ અલગ રસ્તે કઈ રીતે જઈ શકીએ છીએ? મારા પતિ જે રસ્તે જશે તે જ રસ્તે હું પણ જઈશ. સાવિત્રીના ધર્મનિષ્ઠા જોઈને તેમને ફરી વરદાન માંગવાનું કહ્યું. આ વખતે સાવિત્રીએ સો ભાગ્યોની સો ભાઈઓની બહેન બનવાનું વરદાન માગી લીધું. યમરાજ ફરી તથાસ્તુ કહીને ચાલવા માંડ્યા. સાવિત્રીએ ફરી તેમના પાછળ ચાલવા માંડી. યમરાજે ફરી સાવિત્રીને કહ્યું, ભદ્રે, હજુ પણ તારા મનમાં કોઈ પણ ઈચ્છા બાકી હોય તો બતાવ, તું જ જે માગીશ તે મળશે. સાવિત્રી બોલી, જીવનદાતા, તમે જો મારા પર સાચે જ પ્રસન્ન હોય અને મને તમારા દિલથી કંઈ આપવા જ માંગતા હોય ને તો મને સો પુત્ર માનું બનવાનું વરદાન આપો. યમરાજે કહ્યું તથાસ્તુ કહીને આગળ વધ્યા. સાવિત્રીએ ફરી તેમનો પીછો કર્યો. યમરાજે કહ્યું કે હવે આગળ ના વધીશ, મેં તને જોયું જોઈતું તે વરદાન આપી ચૂક્યો છું, હવે તું કેમ પીછો કરે છે? સાવિત્રીએ કહ્યું, તમે મને સો પુત્રો પુત્રોની માનું બનવાનું વરદાન તો આપ્યું, પણ શું પતિ વગર હું સંતાનને જન્મ આપી શકું છું? તમે મારા પતિ તમે મારા પતિ મળશો ત્યારે જ તો હું વરદાનને પૂર્ણ કરી શકીશ ને. સાવિત્રીની ધર્મનિષ્ઠા, જ્ઞાન, વિવેક તથા પતિવ્રતની વાત જાણી યમરાજે સત્યવાનને પોતાના પાસેથી મુક્ત કરી દીધો. આવી રીતે આવી રીતે પતિના પ્રાણ પરત મેળવીને તથા યમરાજનું અભિવાદન કરીને સાવિત્રી તે વડ વૃક્ષ નીચે આવી જ્યાં સત્યવાનને પ્રાણ છોડ્યા હતા. સાવિત્રીએ વડ વૃક્ષને પ્રણામ કરીને જેવી વડની પરિક્રમા પૂર્ણ કરી તેવો જ સત્યવાન જીવતો થયો. સાવિત્રી ખુશ થઈને પોતાના પતિ સાથે સાસુ સસરા પાસે ગઈ. તેમના આંખોની રોશની પાછી આવી ગઈ હતી. તેમના મંત્રી તેમને શોધતા શોધતા આવી ગયા હતા અને તેમણે ફરી રાજસિંહાસન સાંભળ્યું. એને તેમણે ફરી રાજસિંહાસન સંભાળ્યું. મહારાજ અશ્વપતિ સો પુત્રોના પિતા થયા તથા સાવિત્રી સો ભાઈઓની બહેન બની. સાવિત્રી પણ વરદાનના પ્રભાવથી સો પુત્રની માતા બની. આમ ચારે બાજુ સાવિત્રીના પતિવ્રત ધર્મનું પાલનનું કુંજ થવા માંડ્યું. ચલો તો આપણી આ વાર્તા પૂર્ણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.